નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાંકાનેર તાલુકાના જૂની કલાવડી ગામે આવ્યા છીએ અને આપણી સાથે પ્રગતિશીલ ખેડૂતભાઈ ભગવાનજીભાઈ અને એમના મિત્રો પણ હાજર છે અને આપણા બિઝનેસ પાર્ટનર બીકે એગ્રોટેકમાંથી રસિકભાઈ પણ આપણી સાથે છે. નમસ્તે.
નમસ્તે નમસ્તે.
નમસ્તે.
હવે આજે આપણે જે આ પ્લોટ ઉપર આવ્યા છીએ, આ પ્લોટ છે બીએસએફ નનેમ્સ કંપનીની 730 મરચીનો અને એમાં વર્ડેઝનનું INM પેકેજ જેનો ઉપયોગ થયેલો છે. વર્ડેઝનની સીડ ટ્રીટમેન્ટ, સીડ પાવરથી લઈને એટોલ, મેરાકી, ઓર્થોપી અને મિસ્ટર રાઇઝા, આ પાંચેય પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. અને આપણે આપણા બિઝનેસ પાર્ટનર રસિકભાઈ અને ખેડૂતભાઈ એમની પાસેથી જાણશું કે શું તમને લાગે છે. ભગવાનજીભાઈ, કેવું લાગે છે આ પ્લોટ તમારો?
ના, પલોટ બહુ સારો લાગે છે.
પ્લોટ સારો છે?
હા, પ્લોટ સારો છે.
અને કેટલા દિવસનો આ પ્લોટ થયો છે?
આ બબે 2.5 દિવસ, 2.5 મહિનાનો થયો. 2.5 મહિનાનો
2.5 મહિનાનો પ્લોટ થયો છે. તો મિત્રો, આજે આપણે જોઈ શકીએ છીએ કે 2.5 મહિનાનો આ પ્લોટ છે અને આમાં 6 થી 7 વીણી કરી લીધેલી છે.
કરી લીધી.
મરચાની ક્વોલિટી પણ આપણે જોઈ શકીએ છીએ.
હા, બહુ સારી.
તો રસિકભાઈ આપણી સાથે છે કે જેમના અંડરમાં આ આખો પ્લોટ તૈયાર થયેલો છે. રસિકભાઈ, તમારું શું કહેવું છે કે આ મરચાની જે જાત છે 730 અને એની સાથે સાથે આ પૂરી વર્ડેઝનનું પેકેજ ખેડૂતભાઈએ વાપર્યું છે, તો એનાથી શું ફરક દેખાય છે?
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કંપનીના સાહેબે જે વાત કરેલી કે મરચીનું આજે પ્લોટ વિઝિટ માટે આવેલા છીએ, પણ આજે તમે લાઈવ જોઈ શકો આવું મરચીનું ફિલ્ડ. અત્યારે મેં ઘણા બધા ફિલ્ડ વિઝિટ કરેલી છે, ઘણા વિડીયો તમને શેર પણ કરેલા છે, પણ આજે આવું ફિલ્ડ મેં ક્યાંય નથી જોયું. 730 મરચીની અંદર તમે જાણો છો કે સૌથી વધુ વાયરસ આવે ને એવી વેરાયટી છે. બધા ખેડૂત એમ કહે 730માં વાયરસ ફૂલ આવી જાય, પણ આજે તમે જોઈ શકો છો એક પણ છોડવાની અંદર આટલું મોટું ફિલ્ડ છે, એમાં એક પણ છોડવો વાયરસવાળો નથી. અત્યારે ખેડૂતો મરચાં ઉતારી રહ્યા છે છેલ્લા 20-25 દિવસ થયા. કેટલા 20-25 દિવસથી આ મરચાં ઉતારી રહ્યા છે, છતાં એક છોડવાની અંદર વાયરસ નથી. એનું ફક્ત ને ફક્ત મેરાકી, આ મેરાકીના ઉપયોગથી આ મરચીનું આવું ફિલ્ડ અત્યારે જોરદાર બનેલું છે એવું ખેડૂતનો અભિપ્રાય છે. તો બીજી તરંગભાઈ આગળ વાત કરશે ટેકનોલોજી.
તો મિત્રો, જે પ્રમાણે રસિકભાઈએ વાત કરી કે જે આ પ્રોડક્ટ મેરાકી છે એ મરચી માટે એક કહીએ ને કે સંજીવની રૂપ પ્રોડક્ટ છે. તમારી મરચીમાં ગમે એટલો વાયરસ આવી ગયો હોય કે મરચીમાં XYZ કોઈ પણ પ્રોબ્લેમ હોય, એ મરચીમાં મેરાકી એવી પ્રોડક્ટ એકમાત્ર છે કે પ્રોડક્શનમાં કમી આવવા દેતી નથી. તો મિત્રો, આ એટોલ મેરાકીની જોડી અને સાથે સાથે ઓર્થોપી અને મિસ્ટર રાઇઝા, આ વર્ડેઝનનું કમ્પ્લીટ INM પેકેજ છે અને એ પેકેજના ભાગરૂપે આજે આખા ગામમાં ક્યાંય મરચી નથી એવી મરચી આજે ભગવાનજીભાઈની વાડીએ આપણને રૂબરૂ જોઈ શકાય છે. આજની તારીખ છે 5 ઓગસ્ટ 2025.
અને આજના દિવસે આ આપણે લાઈવ પ્લોટ જોઈ શકીએ છીએ. જયમીનભાઈ, તમે આ પ્લોટ એકવાર બધા ખેડૂત મિત્રોને દૂરથી બતાવજો.
બીજું મિત્રો, અત્યારે આ ખેડૂતે એટોલ, મેરાકી, ઓર્થોપી અને મિસ્ટર રાઇઝા આજે છેલ્લા 3 વર્ષથી આ ઉપયોગ કરી રહ્યા છે. એટોલ મેરાકી ખેડૂત મિત્રો છેલ્લા 3 વર્ષથી આ મરચીની અંદર ઉપયોગ કરે છે, છતાં કન્ટિન્યુ રાખેલું છે. બધા ખેડૂતોનો ટ્રસ્ટ રહેલો છે કે એટોલ મેરાકી વાપર્યા પછી મરચી કે કોઈ પણ પાકની અંદર પ્રોબ્લેમ આવતો નથી. ખેડૂત મિત્રો, આજે બીજી એક તમને આ ચાલુ વિડીયોમાં માહિતી, અત્યારે કપાસની અંદર મોટા પ્રમાણમાં પ્રોબ્લેમ આવી રહ્યા છે, તો એની કપાસ વધતા નથી. તો મિત્રો, એમાં મેરાકી અને ઓર્થોપી અત્યારે નવી ટેકનોલોજી આવેલી છે અને એનું રિઝલ્ટ અત્યારે દરેક એરિયાની અંદર દરેક ખેડૂતોને જોરદાર મળી રહ્યું છે. અમારા કંપનીના અધિકારીઓ એના ટ્રાયલ અને ડેમોન્સ્ટ્રેશન પણ કરી રહ્યા છે અને એની અંદર મગફળીની અંદર કે બધા પાકની અંદર સારું રિઝલ્ટ મળે છે. તો આપણે સાહેબને કહીશું કે થોડુંક ઓર્થોપી વિશે, નવી પ્રોડક્ટ છે એના વિશે થોડીક માહિતી આપે.
મિત્રો, આ ઓર્થોપી લેટેસ્ટ ટેકનોલોજી છે જેને લાસ્ટ એક વર્ષથી અમેરિકાથી અહીંયા ઇમ્પોર્ટ કરેલી છે. આ ટેકનોલોજીમાં બાયોસ્ટિમ્યુલન્ટ ટેકનોલોજીની સાથે સાથે ન્યુટ્રિશનનું કોમ્બિનેશન છે અને આજની તારીખમાં માર્કેટમાં એકમાત્ર એવી પ્રોડક્ટ છે કે જેમાં ન્યુટ્રિશનની સાથે બાયોસ્ટિમ્યુલન્ટ બાયોએસએફ 325 જેનું કોમ્બિનેશન હોય. આમાં 12% નાઇટ્રોજન છે, 58% અવેલેબલ ફોર્મમાં ફોસ્ફરસ છે. મિત્રો, આનું 800 ગ્રામનું માપ આપણે કહી શકીએ કે ડીએપીની એક બોરી બરાબર કામ આપે છે. તો આ એકદમ લેટેસ્ટ ટેકનોલોજી છે. આને તમે સ્પ્રેમાં પણ ઉપયોગ કરી શકો છો, ડ્રીપમાં પણ આપી શકો છો. અને આમાં જે રહેલો 58% ફોસ્ફરસ છે એ 100% છોડને મળે છે. આ એવી રીતની ટેકનોલોજી છે. તો લેટેસ્ટ ટેકનોલોજી છે અને થોડાક જ ટાઈમમાં ખેડૂતોની ફેવરિટ પ્રોડક્ટ બની ગઈ છે. એની પાછળનું એક અને એકમાત્ર કારણ છે કે આ વર્ડેઝિયન લાઈફ સાયન્સની બાયોએસએફ 325 ટેકનોલોજી. યસ.
બીજું મિત્રો, અત્યારે નવું એક અત્યારે હમણાં આપણે એક મહિના પહેલાં મિસ્ટર રાઇઝા લોન્ચ કરેલું છે. આ મિસ્ટર રાઇઝા ખેડૂતે વાપર્યું, એના વિશે આપણે એનો અભિપ્રાય લઈએ. તમે આ મિસ્ટર રાઇઝા વાપર્યું કેટલા દિવસ થયા?
10 10 15 20 થયા, 10 15 દી.
10-15 દિવસ થયા. તો તમને એનાથી શું ફાયદો લાગ્યો?
ના, વિકાસ સારો થયો, વિકાસ ઘણો થયો, કલર બરાબર બધો એકદમ.
વિકાસ સારો થયો કલરમાં ને એમાં, બરાબર. તો મિત્રો, ખેડૂતોને મિસ્ટર રાઇઝાનું રિઝલ્ટ બહુ સારું મળેલું છે અને બધા એરિયાની અંદર તમે આગળના વિડીયોમાં પણ જોયેલા છે. મિસ્ટર રાઇઝા મૂળ વિકાસમાં બેસ્ટ છે. મિસ્ટર રાઇઝામાં એક એવી ટેકનોલોજી રહેલી છે કે જેનું કામ 24 કલાકની અંદર ચાલુ થાય છે. એની અંદર મિસ્ટર રાઇઝા પ્લસ ન્યુટ્રિશન રહેલું છે કે પ્લાન્ટને જરૂરી જે ખોરાક છે એ 24 કલાકની અંદર મળવા માંડે છે અને માઇકોરાઇઝાના હિસાબે મૂળનો વિકાસ વધારે થાય છે, જેના હિસાબે જમીનમાં રહેલા જે પોષણ તત્વો આવેલા છે એ બધાય અવેલેબલમાં ફેરવીને છોડવાને પૂરા પાડે છે. બરાબર. તમારું શું નામ?
અજયસિંહ.
અજયસિંહ. તમે બાજુમાં તમારી વાડી છે, તમે આ મરચી તમને જોઈ, તમને કેવું લાગ્યું?
ખૂબ સરસ.
ખૂબ સરસ છે. તમે આવું ફિલ્ડ બીજે જોયેલું ક્યાંય?
ના, આટલામાં ક્યાંય નહીં.
તમારા ગામની અંદર કેટલા ખેડૂતો મરચી વાવે રહ્યા છે?
ઘણા લોકો મરચી વાવે.
ઘણા લોકો. અત્યારે સારામાં સારું ફિલ્ડ આપણે કહી શકીએ છીએ. તો મિત્રો, બીજું વધારે નહીં કહીએ, તરંગભાઈ આગળ થોડી કંપનીની બીજી પ્રોડક્ટ છે ઓર્થો કે, એના વિશે અને એટોલ વિશે થોડુંક ટૂંકમાં તમને માહિતી આપશે.
મિત્રો, એટોલ આપણી જે પ્રોડક્ટ છેલ્લા 4 વર્ષથી તમે બધા વાપરો છો અને તમે બધા જાણો જ છો. આપણે વધારે વાત કરીએ ઓર્થો કે જે ઓર્થો પી છે એ શરૂઆતની અવસ્થામાં આપણે એને છાંટવાનું છે અને એનું રિઝલ્ટ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. પણ જ્યારે મરચીની વીણી કરવાની હોય કે કપાસની વીણી કરવાની હોય કે કોઈ પણ XYZ ની વીણી કરવાની હોય, ઉતારો લેવાનો હોય, એના 10થી 15 દિવસ પહેલાં પાકને પોટાશ આપવામાં આવે તો એની ગુણવત્તામાં, કલરમાં, શાઇનિંગમાં, ચમકમાં ઘણો ફાયદો મળતો હોય છે. તો એ ઓર્થોકેમાં પોટાશ છે, 6% નાઇટ્રોજન અને 49% પોટાશ છે અને એની સાથે સાથે બાયોસ્ટિમ્યુલન્ટ ટેકનોલોજી બાયોએસએફ 325 છે અને હા, વધારામાં 8% સલ્ફર પણ એમાં એડ કરેલું છે. તો આ ટેકનોલોજીથી કોઈ પણ પાકની ગુણવત્તામાં, વજનમાં, ક્વોલિટીમાં અને ચમકમાં વધારો જોવા મળે છે. તો આ મિત્રો કમ્પ્લીટ પેકેજ થઈ ગયું વર્ડેઝિયનનું અને એ પેકેજનો આ ખેડૂતભાઈએ ઉપયોગ કર્યો છે અને એનું રિઝલ્ટ આપણે લાઈવ જોઈ શકીએ છીએ. આભાર.
Thank you.